ટેટ ટાટ પાસ ઉમેદવારોએ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષક સહાયની ભરતીને લઈને રજૂઆત કરવામાં આવી. ધોરણ નવ થી બાર શિક્ષક સહાયની ભરતીમાં વધારો કરવા માટે રજૂઆત કરવામાં આવી. વધારો કરી ટેટ ટાટ પાસ થયેલ વિદ્યાર્થીઓને ન્યાય આપી વધુ ભરતી કરવા રજૂઆત કરવામાં આવી.
એ મારું નામ ટેટ ટાટ પાસ ઉમેદવાર પરિન આહિયા છે. કે ચાલુ વર્ષે શિક્ષણ વિભાગ દ્વારા જે શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી જાહેર કરવામાં આવી, એમાં શિક્ષણ સહાયકમાં સાત હજાર પાંચસો જેટલી નવથી બારમાં જાહેરાત કરવામાં આવી અને એકથી આઠ વિદ્યા સહાયકની અંદર તેર હજાર આઠસો ને બાવન જેટલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી. એમાં જે સાત હજાર પાંચસો જગ્યાઓ છે નવથી બારની, એ જગ્યાઓમાં અંદાજિત છ હજાર ને નવસો જેટલો વધારો થઈ શકે છે, જે શિક્ષણ વિભાગમાંથી જ આંકડા મળેલા છે. કેમ કે આચાર્ય અને જૂના શિક્ષકો અંદાજિત છ હજાર નવસો જેટલી ભરતી થવાની છે, પણ આ તો ભરતી છે પણ એ બદલી છે, કેમ કે પોતે વિભાગમાં અત્યારે કામ કરે છે અને કોઈ અન્ય જગ્યાએની બદલી થવાની છે. તો એ છ હજાર નવસો જેટલી જગ્યાઓ નવથી બારમાં સાત હજાર પાંચસોમાં ઉમેરો કરી દેવામાં આવે એ બાબતે અમે અહીં કલેક્ટર કચેરીએ રાજકોટ ખાતે રજૂઆત કરવા આવેલા છીએ. બીજી વસ્તુ કે તેર હજાર આઠસો ને બાવન જેટલી જગ્યાઓની જાહેરાત એકથી આઠમાં કરવામાં આવેલી હતી. એ પહેલાં જે જૂના શિક્ષણ મંત્રી હતા એના દ્વારા બે હજાર સાતસો પચાસ જેટલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવેલી હતી. એ જગ્યાઓ છે એ આ ચાલુ ભરતી વિદ્યા સહાયકની અંદર તેર હજાર આઠસો ને બાવનમાં ઉમેરો કરવામાં આવે એવી અમારા તમામ ટેટ ટાટ પાસ ઉમેદવારો તરીકે વિનંતી અમે કરીએ છીએ. ઘણા બધા એવા ઉમેદવારો હોય છે, કેમ કે વાત કરીએ અગિયાર બારની અંદર તો અગિયાર બારની અંદર કુલ પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓ પાસ છે, એટલે સરકારી અને ગ્રાન્ટેડ થઈ અને છાપાની અંદર આવેલું છે કે ત્રીસ હજાર જેટલા ફોર્મ ભરાણા છે. અને જ્યારે વાત કરીએ નવ દસમાં તો નવ દસની અંદર અંદાજિત ચોવીસ હજાર જેટલા ઉમેદવારો પાસ થયેલા છે અને સરકારી અને ગ્રાન્ટેડના ફોર્મના આંકડા આપણે જોશું તો અડતાલીસ હજાર જેટલા છે. અને ટેટ ટુની અંદર ઘણી વખત એવી માહિતી મળેલી છે કે છપ્પન હજાર જેટલા ટેટ ટુ એટલે કે વિદ્યા સહાયક છ થી આઠમાં ફોર્મ ભરાયેલા છે અને બાર હજાર જેટલા એકથી પાંચની અંદર ફોર્મ ભરેલા છે. તો આમ તમે બધા આંકડાનો ટોટલ મારો તો સિત્તેરથી એંસી હજાર જેટલા ઉમેદવારો પાસ છે અને એની સામે જગ્યાઓ છે એ ખૂબ ઓછી આપવામાં આવેલી છે. તો જગ્યાઓ ખાલી જ છે અને બાળકોને શિક્ષણ છે એ સારામાં સારું મળી રહે અને શિક્ષકો છે એ બધા શાળાઓ દરેક જિલ્લાઓમાં દરેક તાલુકાઓમાં ઉપલબ્ધ થાય એવી અમારા શિક્ષણ મંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને ખાસ વિનંતી છે. જે મૃદુ અને મક્કમ છે તો મૃદુતા અને મક્કમતા રાખી અને અમારી જગ્યામાં વધારો કરે એવી અમારી બધાય ટેટ ટાટ પાસ ઉમેદવારોની માંગણી.
ટેટ ટાટ પાસ વિદ્યાર્થી છું અને એક શિક્ષક છું અને મારું નામ છે સકીના માકડા. અમારી એક જ માંગ છે કે જે અત્યારે ઓલ્ડ શિક્ષકોની વેકેન્સી છે, જ્યાં ત્યાં શિક્ષકોની જગ્યાઓ ખાલી પડેલી છે અને એમાં ત્યાં ભરતીમાં ઘણો ઓછો આવ્યો છે, તમારે ભરતી માટેની ઘણી ઓછી જગ્યાઓ આવેલી છે. તો જે જગ્યાઓ ખાલી છે ત્યાં જેટલા ઉમેદવારો છે જે ખરેખર મહેનત કરીને પાસ થયેલા છે એ લોકોને એક મોકો મળી જાય અને પોતાની નોકરી મેળવી લે એવી આશા સાથે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે જગ્યાઓ ખાલી છે ત્યાં ભરતી કરે અને અમને લોકોને બધાને ન્યાય મળે.
આજ રોજ rajkot કલેક્ટર કચેરી ખાતે અમે સૌ ટેટ ટાટ પાસ ઉમેદવારો આવેદન આપવા માટે આવ્યા છીએ. જે રાજ્ય સરકાર દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એ આખા ગુજરાતમાં જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે એની માત્ર અને માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા જગ્યાઓ આપવામાં આવી છે. ત્યારે અમે આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર મારફતે અમે શિક્ષણ વિભાગ તેમજ મુખ્યમંત્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે જે ભરતી બહાર પાડવામાં આવી એમાં વધારો કરવામાં આવે, તેમજ જૂના શિક્ષકોની બદલી અને આચાર્યોની ભરતી એને પણ ભરતીમાં ગણાવવામાં આવી છે, પણ તે ખરેખર ભરતી નથી. જે અત્યારે શિક્ષક છે એ જ આચાર્ય બનવાનો છે, તો એની પણ જગ્યા ખાલી થશે. તો સરકારશ્રીને અમે એટલી વિનંતી કરીએ છીએ કે જે જગ્યાઓ ખાલી પડવાની છે તો એમાં થોડોક વધારો કરે, જેથી કરીને વધારે ઉમેદવારોને તક મળી રહે અને વધારેમાં વધારે શાળાઓમાં શિક્ષકો પૂરા થાય, જેના લીધે બાળકોનું શિક્ષણ ન બગડે. હમણાં માર્ચમાં બોર્ડની એક્ઝામ આવી જશે, પણ કેટલા અલગ અલગ જે શૈક્ષણિક સંઘો છે એ પણ માંગ કરી રહ્યા છે કે અમારે હજી પૂરતા શિક્ષકો મળ્યા નથી. જેથી કરીને અમે સૌ ટેટ ટાટ પાસ ઉમેદવારો એટલી વિનંતી કરીએ છીએ અને નમ્ર અપીલ કરીએ છીએ કલેક્ટર કચેરી મારફતે કે તમે જગ્યામાં વધારો આપો.